હેલો, જય માતાજી મિત્રો. અમે બધા ભાઈબંધો મળી ગયા છે, હવે જવાના છે વીડિયો બનાવવા. તમે જોઈ શકો છો, વિડીયોમાં આગળ રહેજો અને તમને પરિચય કરું છું મારા મિત્રોનો. આ છે અમારા હરેશ ઠાકોર. હમણાં એક હજાર સબસ્ક્રાઈબ છે, હવે દસ દસ કે થવાના છે, એટલે વીડિયો બનાવે છે ને તાબડતોડ. એમની આઈડી હું મેલીશ બાયોમાં, યુટ્યુબમાં તમે જોઈ શકો છો. આ છે મારા જે કે ઠાકોર, અમને પણ આ બાયોમાં લિંક મૂકું છું, વિડીયોમાં ઇન્સ્ટાગ્રામ આઈડી તમે જોઈ શકો છો. અમે જવાના છીએ આજે વીડિયો બનાવવા. વિડીયોમાં બને રહેજો.
આમ નલી
તમને લોકેશન બતાવું છું કેવું લોકેશન છે આ જોઈ શકો છો. આ લોકેશન છે મુંબઈ બાજુનું. જોઈ શકો છો આ લોકેશન કેવું જબરું જ લાગે છે. જોઈ શકો છો અહીંયા ફેક્ટરીઓ પણ ઘણી છે. જોઈ શકો છો તમે નજારો કેવો છે, જોરદાર. અહીંયા બિલ્ડિંગ પણ છે, તમારે રહેવું હોય તો ભાડે પણ રહી શકો છો. જોઈ શકો છો અમે આ બધા મિત્રો વીડિયો બનાવવા इकट्ठा हुए हैं।
તે મેં કીધું તમે મફતરા બોલે
हमें जाएंगे वो सामने रेलवे फाटक ऊपर है ना, वहां पे जाएंगे।
મફત રહેવા દે.
અને અમારી યુટ્યુબમાં ચેનલમાં તમે નહીં હો તો સબસ્ક્રાઇબ કરના મત ભૂલના.
આ ગાડી
યુટ્યુબમાં પેલા એમ કરો તો મળી
વિડીયોમાં બને રહો, તમને બતાવીશું ડાયલોગ વાળો વીડિયો કેવો બનાવીએ, કેવી રીતે બનાવાય છે, તમને એડિટિંગ પર શીખવાડશું.
લા ગાડી ગાડી
વિડીયોમાં બને રહે, લાઈક કરે.
રૂપ કે ગાડી ક્યાં લાગે?
ના નહીં દેખા. હેલો મિત્રો, આપણે કેટલી ગંદકી આવી છે.
આ ભાઈ બંને મીડિયા તો તારો અહીંયા
આ ગંદકી સાફ કરવામાં દિલ્હીમાં કેટલી ગંદકી થઈ ગઈ છે.
એ તો કોમેડી કરતા ને ભાઈ. સોરી મિત્રો, અમારે એક ભાઈબંધનો પરિચય કરવાનો ભૂલી ગયો તો યાર રિહાઈ ગયો છે. જોઈ શકો છો અમારે છે આ હું નો મળે આ સતીશ છે, ખબર નહીં સતીશ ભતીશ જે હોય. તમે ખાલી વિડીયોમાં ન હો તો સબસ્ક્રાઇબ કરના મત ભૂલના ઓર વીડિયો में બને રહો. અમારો નવો બ્લોગ છે, ફર્સ્ટ બ્લોગ છે. ભૂલ પડી હોય તો કોમેન્ટ કરજો શું ભૂલ પડે છે મારા વિડીયોમાં. જય માતાજી, આગે વિડીયોમાં બને રહો. બંધ કરો જલ્દીથી. યાર અમારા મિત્ર શું કરે છે, રેલવેના ફાટક પર હેડે છે જો. અને એ એ વીડિયો બનાવવા જઈએ છે પણ ટોટ્યો ભાઈ જાય ને તો આખો વીડિયો રહી જવાનો, વિડીયોની પથારી ફરી નાખવાનો આ મારો ભાઈ એવો છે. એ જાય છે જેમ એ એ યાર અહીંયા કંપની પણ બહુ ઘણી બધી છે, બહુ સારી છે. જોઈ શકો છો લોકેશન કેવું જબરું લાગે છે. તમારે વીડિયો બનાવવો હોય, શીખવો હોય તો મને કોન્ટેક્ટ કરજો, સાદા મેસેજ કરજો, હું તમને મારો વોટ્સઅપ નંબર આપીશ. જોઈ શકો છો તમે આ જોઈ શકો છો રેલવે ફાટક છે આ. તમે તો જોઈ જશે પણ ગામડાના લોકો તો ખાસ કઈ નહીં જોઈ હોય. રેલવે આવશે તો રેલવે પણ બતાવશું.
મેં તો મેં વન પી લેવું હશે, ખોટું ના લાગે.
હા હા, પી લે.
કારણ કે આમાં આગળ નિયમ હે, पिएंगे नहीं तो जिएंगे नहीं, जिएंगे नहीं तो फरेंगे नहीं.
હા આ કઈ ને એટલા.
જોઈ શકો છો, અમે વીડિયો બનાવવા આવી ગયા છીએ. તમારે વીડિયો બનાવવો હોય તો આ વિડીયોમાં બને રહો અને અમે કેવી રીતે એડિટિંગ કરીએ છીએ અને કેવી રીતે વીડિયો બનાવશે આજ અમે તમે બધા બધું બતાવીશું. અમે જવાના છીએ વીડિયો ઉતારવા તો ઉપર, એ પણ રેલવે ફાટક છે. અંદર રેલવે કોઈ દિવસ એક્સિડન્ટ ના થાય એટલે માટે ઉપર બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો અમે પણ કેટલા દૂર આવ્યા છીએ. યુટ્યુબમાં યુટ્યુબની લાલચ છે આ બધી,
અરે
યુટ્યુબની લાલચ છે ભાઈઓ. પણ તમે યાર સબસ્ક્રાઈબ નથી કરતા યાર, સબસ્ક્રાઈબ કરો યાર, સપોર્ટ કરો. ખાલી એક સપોર્ટથી, એક સબસ્ક્રાઈબ કરવાથી તમારે શું જાય છે?
આઈ માને પપ્પુ છો કે
તમે જોઈ શકો છો.
સિટી તો કેવાય, ફોન કરજે ને તો હું આવી. પપ્પુ કહે વિડીયો કોલ કરજે. બેહવા.
રૂપની રાણીને રૂપનો ઘમંડ માપ મારા છે ભરવી, તું પણ નહીં આ લટર.
હા મેરી જાન.